હાથી મસાલા એટલે હું એમ એક્ઝેક્ટ. હું એ હોટલ ઉપર ચા પીવા ઊભો હતો 5 વાગે છૂટીને મારી સ્કૂલની નજીક, ત્યાં આવા બોર્ડ લાગ્યા જ છે, ભરાઈ ગયા, ભરાઈ ગયા, ભરાઈ ગયા, ભરાઈ ગયા. એટલે બધા પોતપોતાની રીતે કલ્પના કરતા હોય કે ભરાઈ ગયા એટલે શું આવશે એમ. કંઈક તો ડિક્લેર થવાનું હતું ને, કારણ કે રાજકોટમાં આવી જાહેરાતો અસંખ્ય આવી કે આની પહેલાં જાહેરાત આવી હતી, પંકજ આવે છે, પંકજ આવે છે, પંકજ આવે છે, તો તેલ નીકળ્યું, તો તેલ નીકળ્યું પંકજનું. હવે ભરાઈ ગયા, ભરાઈ ગયા, ભરાઈ ગયા આવતું હતું. તો એવા સમયમાં મેં મોબાઈલ ખોલ્યો તો દિનેશભાઈનો મેસેજ આવ્યો, તારે બોલવાનું છે. મેં કીધું હું ભરાઈ ગયો. 100% મને એ જ ફીલ થયું. શેર બજાર વાળા એવું વિચારતા કે આપણું લખે છે, ભરાઈ ગયા, ભરાઈ ગયા, ભરાઈ ગયા. આ જેને જેવું ફીલ થતું હતું એવું એને ભરાઈ ગયા શબ્દ ઉપર ડિકોડ કરતા હતા એમ. એટલે હવે નામ ડિક્લેર થયું એટલે અમે કંઈ દલીલબાજી કરતા જ નથી, કોઈનું માનતો નથી. એ કે એ બોલવાનું એટલે બોલવાનું, તો આ બોલશું. નિશાળમાં બોલતા હોય એટલે અહીંયા આજે અહીંયા આવીને બોલશું. તો બોલવાનું નક્કી કર્યું, થીમ આપી કે ભાઈ તમારે વાત કરવાની છે OPS, NPS અને યુપીએસ. તો આ ત્રણેય શબ્દ શોર્ટકટ છે. આપણે બે શબ્દ ઉપર પેલા હિંચકા ખાતા હતા, જે હતો OPS અને NPS. આ હિંચકા ચાલુ હતા કે સરકાર અમને OPS દઈ દે, OPS દઈ દે, OPS દઈ દે. એવામાં સરકારે નવો હિંચકો ડિક્લેર કર્યો, યુપીએસ. હવે ત્રણ પેન્શન થયા. આપણી ડિમાન્ડ હતી OPS, આપને એને આપ્યું NPS, બીજો ઓપ્શન આપ્યો યુપીએસ. હજી આના સિવાય બીજા ત્રણ પેન્શન ભારતમાં છે. આના ત્રણ, આના સિવાયના ત્રણ. ત્રીજું છે વન રેન્ક વન પેન્શન, એ ચાલુ જ છે. એના પછીનું છે ઓલ પેન્શન, જે આપણા સન્માનીય ધારાસભ્યો લે છે, ધારાસભાનું લે, વિધાનસભાનું, ધારાસભાનું લે, સાંસદનું લે. એના પછીનો છેલ્લો ઓપ્શન ત્રીજું પેન્શન, એટલે કે છઠ્ઠું પેન્શન, એ છે નો પેન્શન. નો પેન્શન 11 મહિનાના કરારવાળા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, અગ્નિવીરો, એ લોકો માટે નો પેન્શન. હવે વન નેશન વન ઇલેક્શન વાળો દેશ 6 પેન્શન ડિક્લેર કરીને બેઠો છે. વન નેશન વન ઇલેક્શન ઉપર વિચાર કરવા વાળો દેશ 6 પેન્શન ડિક્લેર કરીને બેઠો છે. હવે મારું એમાં એક એડિશન એવું છે કે હવે આ 6 પેન્શન ઉપર ભારતની મોટામાં મોટી યુનિવર્સિટી ઉપર પીએચડીનો કોર્સ થવો જોઈએ ચાલુ. આ 6 પેન્શન શું છે એમ, અને એ સમજવા માટે વિદેશથી માણસો ભણવા આવે. એટલે મોટામાં મોટું ટુરિઝમ પ્લેસ બનાવવું પેન્શનનું. આ વન નેશન વન ઇલેક્શન નારો આપીને આપને 6 પેન્શનમાં ગૂંચવી રાખ્યા છે, બરોબર? હવે આપણે એના ઉપર પછી મને એક બીજો પણ વિચાર આવ્યો કે આ 6 પેન્શન છે, આ 6 પ્રકારના પેન્શનમાં કેવું પેન્શન કેવું છે આ બધું નક્કી કરવું હોય ને તો સરકારે છે ને આપણે 10 દિવસની પેન્શન લીવ આપવી જોઈએ.
આજે પેટર્નિટી લીવ આપે છે, મેટર્નિટી લીવ આપે છે, એમ 10 દિવસની પેન્શન લીવ એકવાર ડિક્લેર કરે ત્યાં આપને સમજાય એમ છે આ 6 પેન્શન. તો આપણે હવે લાગુ પડે છે 3 જ પેન્શન ઉપર વાત કરવાની, બીજા પેન્શન આપને લાગુ પડતા નથી. આપણે વાત કરવાની થાય છે OPS, NPS અને યુપીએસ. સૌથી પહેલા પેન્શન શબ્દને આપણે ડિકોડ કરીએ. પેન્શન એટલે શું? એનું સાદું ગુજરાતી કરવા જઈએ તો નિવૃત્તિ વેતન થાય.